ઓ ભાઈ સાહેબ, ચાલો ભાઈને લેવરાવા લાગીએ. So hello guys, good morning, welcome to my new vlog. તો સ્વાગત છે તમારું બધાનું આપણા એક નવા વિડીયોમાં મિત્રો. તો ફાઇનલી જો આપણે અત્યારે ખાઈને થઈ ગયા નવરા અને અગિયાર વાગ્યા સાડા નવ. તો મેં આજે વિચાર્યું છે કે આપણી બાઇકમાં નવા સ્ટીકર લગાડવાનું આપણી એફઝેડમાં. તો સ્ટીકર તો કેટલા દીથા આવી ગયેલા છે, જો આ આપણી એફઝેડના સ્ટીકર છે. તો જઈએ અત્યારે, તો લગાવી દઈ તો લગાવીશું, નકર પછી પછી લગાવશું. તો આજે જઈએ આપણી એફઝેડ લઈને, બપોર સુધીમાં લગાડી દઈએ તો લગાવી દેવું. અને કાલે આપણે જવાનું છે સન્ડે રાઈડમાં, તો જોવાનું ભૂલશો નહીં મિત્રો, મજા આવશે. એ ચેક કરો ગાઈસ, તો અહીંયા રહી આપણી ઉસ્તાદજીને એફજીબી અહીંયા પડી. તો ગાઈસ, જો આપણે જવાનું હતું અત્યારે આપણે સ્ટીકર નખાવા, એ આપણે કેન્સલ કર્યું ને અત્યારે આવી છે આપણે પાછું બેટરીનું બતાવવા. આપણે સેલ્ફ બંધ છે એફઝેડમાં, તો એ બતાવતા આવીએ, સ્ટીકર પછી લગાવશું. અહીંયા રહ્યું આપણું હેલ્મેટ. તો ચાલો મળીએ સીધા બાઇક પર. તો ફેમિલી, આપણે તો આમાં સેલ્ફ બંધ છે, બેટરીનો પ્રોબ્લેમ છે અને મીટર પણ બંધ છે. ભાઈની કોમેન્ટ હતી, આપણે ચાલુ કરાવી દઈશું. તો ફેમિલી, એવી કોમેન્ટો કરતા રહેજો અને સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. તો ચાલો પહેલાં અત્યારે જઈએ આપણે સેલ બતાવતા આવીએ અને મીટર તો બંધ છે, એને પણ આપણે પછી ચાલુ કરાવી દઈશું. આપણે કાલ ગયા હતા ત્યાં જવાનું છે, ત્યાંથી આપણે બેટરી બદલાવી હતી. જોઈએ હવે કાલે એક પરમ દિવસ લગાવી દઈએ, બે દી તો ટાઈમ નહીં મળે, કાલે જાઉં આપણે સન્ડે રાઈડમાં. So guys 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 finally આપણે તો પહોંચી ગયા. તો ચાલો બાઇક બતાવી દઈએ બેટરી. તો ગાઈસ, આપણે બેટરી મૂકી દીધી છે ગેરેજ પર અને બે ત્રણ દિવસ પછી આવી જશે, એટલે પાછા બે ત્રણ દિવસ પછી આપણે નખાવી જાવ એટલે થઈ જશે કમ્પ્લીટ. તો ફેમિલી, આપણે આવી ગયા પાછા રિટર્ન. હવે પાછું બે ત્રણ દિવસ પછી પાછું જવું પડશે, બેટરી લઈને આવતા રહીશું, પાછા નખાઈ દેવું. તો ફેમિલી, આપણે આવી ગયા ઘરે. હે કાંઈ નહીં, તમે યુટ્યુબમાં આવશો. જો તારો વિડીયો ચાલુ છે અહીંયા, જો હા ભાઈ અહીંયા કામ કરી રહ્યા છે સાયકલમાં. તો ફેમિલી, ચાલો હવે જઈએ આપણે સ્ટીકર લગાવવા. જો સ્ટીકર લઈ લીધા છે અને પાછળમાં હવા થોડીક ઓછી થઈ ગઈ હતી, હાવ હતી જ નહીં, અને સેન ઢીલી થઈ ગઈ છે સાવ. ઓ ભાઈ ગીર ગયા ગીર ગયા, લેવરાવું ઉઠા. ચાલો ભાઈને લેવરાવા લાગીએ.
બે જાઓ, બે ગયા ના, હવે નહીં પડે. હા હા ભાઈ, આ રોડ જાય છે જંબુસર, એક નંબર રોડ બની ગયો. અંબિકા રેડિયમ ઓર મોડિફિકેશન જોઈએ તો અત્યારે થઈ જાય એમ હોય તો. ચાલો ફેમિલી, તો જઈએ ઘરે. આ ભાઈ તો અત્યારે આજે ફ્રી છે નહીં અને આમાં લાગી જશે ટાઈમ એક દિવસ, અને ટાઈમ આપણી પાસે છે નહીં અત્યારે. તો મિત્રો એક દિવસ ટાઈમ લઈને આવીએ અને સ્ટીકર નવા લગાવી દઈએ. ફાઇનલી તો આપણે નીકળી ગયા અને બપોરે જવાનું છે આપણે નોકરીએ. ઓ ભાઈ સાહબ, Accident ભાઈ, ખતરનાક Accident, બાઇક પૂરી ખતમ. શેની જોડે થયું? ટ્રક જોડે
ट्रक वाला भाग गया, पकड़ के लाया।
ભાગી ગયો.
पकड़ी का पकड़ के लाया।
હા હા, ઓ ભાઈ સાહબ,
પાછળ વાળાનું ઓછું વાગ્યું છે, પણ આગળ જે ચલો હતો ને એ તો અથડાયો ટાયર ની અંદર જ. કઈ નથી આપણે ખબર નહીં યાર, રાયપુરાના છે એવું કે.
देखो गाइस, बाइक पूरी खत्म। तो भाई इसीलिए कहते हैं भाई ध्यान से चलो और हेलमेट लगा के चलिए। તો ફેમિલી એટલા માટે હેલ્મેટ અને સેફટીથી ચાલો. ચાલો મિત્રો, પેટ્રોલ થોડું પુરાઈ દઈએ, લાંબી લાઈન થઈ ગઈ છે અહીંયા. તે આપણે પેટ્રોલ પુરાઈ દીધું છે. હો ભૈયા, છુટ્ટી હો ગઈ, છુટ્ટી. <laughs> ऐसा મીમ आता है ना. તો ફેમિલી, આપણે આવી ગયા ઘરે. સ્ટીકર સોટાડ્યા નહીં, એમાં ઉખેડવામાં અડધો દિવસ ગયો એવું કીધું. ટાઈમ લઈને કે આવજો એટલે આપણે સોટાડી દેવું. તો આપણે ટાઈમ લઈને જાવું. અને અત્યારે વાગી ગયા છે, આપણે બપોરે જવાનું છે નોકરીએ. અને અત્યારે ટાઈમ થઈ ગયો છે અગિયાર. તો આપણે આ વિડીયોને કરીએ અહીંયા એન્ડ. જો તમને પસંદ આવ્યો તો લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને હેલ્મેટ પહેરવાનું તમે ભૂલશો નહીં મિત્રો. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.